બધાને જય શ્રી કૃષ્ણ. આજની વાર્તા શરૂ કરીએ. થોડા સમય રોકાને એક મસાલા ચા પીને તને ઘરે જવાની શું ઉતાવળ છે? હજી તો 6 વાગ્યા છે. રોશનીએ વિધિને કહ્યું, તું નહીં સમજી શકે મારું દર્દ. સાસુ, સસરા, નણંદ બધા ચા માટે મારી રાહ જોતા હશે. પિંકીને પણ ભૂખ લાગી હશે. હું ટેરેસ પરથી સૂકા કપડાં ઉપાડીશ અને ઇસ્ત્રી કરીશ. પછી હું સાંજના ભોજનની તૈયારી કરીશ. હું બધાને ખવડાવીશ અને મારા પતિના આવવાની રાહ જોઈશ. તે આવતાની સાથે જ હું ગરમાગરમ રોટલી બનાવીશ. તે પછી જ હું ખાઈશ. પછી હું રસોડું અને વાસણો સાફ કરીશ. અરે, આટલી ચિંતા? આટલી ચિંતા શા માટે? શું તારી સાસુ અને નણંદ જેઓ પોતાના હાથથી ચા નથી બનાવી શકતા? તેમને પોલિયો છે? અને તારી પિંકી 2 વર્ષની છે ને? શું કોઈ તેને એક ગ્લાસ દૂધ અને બિસ્કિટ ન આપી શકે? એક દિવસ કપડાં ન ઉતાર્યા તો શું થવાનું? એમ પણ ક્યાં અમદાવાદમાં દરરોજ વરસાદ પડે છે? અને આજના સમયમાં કઈ પત્ની તેના પતિની રાહ જુએ છે? દરેક પાસે કામમાં ઓપ્શન હોય છે, સમજી ડિયર? રોશનીએ વિધિને કહ્યું કે તું સાચું બોલે છે, પણ હું શું કહું? લગ્નના બીજા દિવસથી જ મારા સાસુએ મને રસોડામાં મૂકી દીધી છે. મેં ઘણું કહ્યું કે મારે નોકરી કરવી છે, પણ તેણે સ્પષ્ટ ના પાડી દીધી અને કહ્યું કે અમારા ઘરની વહુઓ કામ કરતી નથી. આ અંગે મારે વિકાસ સાથે વાત કરવી હતી તો તેણે પણ કહ્યું કે ચૂપચાપ ઘર સંભાળ, આપણા વંશને આગળ વધાર, આ તારો ધર્મ છે અને મા એ જે કહ્યું છે તે થશે જ. મારી માના ઘરે પણ વાત કરી. મા અને ભાભી બંનેએ કહ્યું કે એ તારું ઘર છે, હવે તું ધ્યાન રાખજે, અમે તારી વાતમાં નહીં બોલીએ. હવે તું જ કહે, મારું કોઈ સાંભળતું નથી તો પછી હું મારા વિચારો કોની સમક્ષ રજૂ કરું? દરેકને પોતપોતાની ચલાવવી છે. અરે, જ્યારે બોલવું હોય ત્યારે ખુલીને બોલ. શા માટે તે પોતાને આટલું દુઃખ આપે છે? હવે તું 4 વર્ષથી ત્યાં રહે છે, ઠીક છે? જો તું નોકરી નથી કરતી તો શું આપણે આપણી વહુને નોકરાણી તરીકે રાખીશું? અને પતિના આગમન પછી ખાવાનું, આ સંસ્કૃતિ પણ હવે ખતમ થવી જોઈએ. જો તારા પતિ બહાર જમ્યા પછી પાછો આવે છે તો શું તું પણ ભૂખ્યા સૂઈ જાય છે? તું આ બધું કહી શકે છે કારણ કે તને સ્વતંત્રતા મળી છે અને તું નોકરી પણ કરે છે, સાસુ અને સસરાથી દૂર પણ રહે છે. ઘરમાં 3 જણ છે, બાળકની સંભાળ આયા રાખે છે અને તને કંઈ પડી નથી. સમજવાનું હોય, હું પૈસા કમાતી નથી તેથી હું બોલી શકતી નથી. અને તેણે મોં લટકાવી દીધું અને કહ્યું કે વાહ, તારા કહેવા પ્રમાણે શું ફક્ત કામ કરતી વહુઓ જ તેમના હક માટે બોલે છે? કોઈએ સાચું જ કહ્યું છે કે દૂરના ઢોલ વધુ મધુર લાગે છે.
રોશનીએ ઊંડો શ્વાસ લીધો અને કહ્યું, એનો અર્થ શું છે? આનો અર્થ એ છે કે તને એમ લાગે છે કે મારા જીવનમાં આરામ જ આરામ છે. કદાચ એટલા માટે કે તું મારા આજથી પ્રભાવિત છો. મારી જીવનશૈલી, મારી વાણી. તને મારી નોકરી કરવી સહેલી લાગે છે. તો સત્ય સાંભળવું હોય તો સાંભળ. હું પણ લગ્ન પહેલાં નોકરી કરતી હતી. મારી સાસુ મને એક ભવ્ય વચન આપીને લઈ ગઈ કે દીકરી તરીકે રાખીશ. થોડા દિવસોમાં સત્ય બહાર આવ્યું. મારે માત્ર આખો દિવસ સાડી જ નહીં, પણ આખો દિવસ ઘૂંઘટમાં રહેવું પડતું હતું. તમે નવી વહુ છો, ઘરના રિવાજો શીખો, થોડા સમય પછી નોકરી કરજો. દર તહેવારે પર મને મારા માતા-પિતાના ઘરેથી ઘરેણાં અને પૈસા લાવવાનું કહેતા. હું ગર્ભવતી, પછી નોર્મલ ડિલિવરી થશે તેમ કહીને તમામ કામ પતાવી દે. તે પછી જ્યારે મારી પુત્રીનો જન્મ ઓપરેશન દ્વારા થયો ત્યારે મને મારા માતાના ઘરે મોકલી દેવામાં આવી, જેથી તેને તેની પુત્રવધુ અને પૌત્રીની સંભાળ લેવી ના પડે. સૌથી ખરાબ બાબત એ હતી કે જ્યારે મારા પતિ 6 મહિનામાં એક વાર પણ મને અને મારી પુત્રીને મળવા ન આવ્યા. જ્યારે તેઓ મને લેવા આવ્યા ત્યારે મેં તેમની સાથે જવાની સ્પષ્ટ ના પાડી દીધી, કારણ કે મને ખબર હતી કે મારા પિતા લગ્ન પછી આટલું બધું કરી લીધા પછી દેવાદાર છે. જો હું ફરીથી મારા સાસરે જઈશ તો તેઓ યુવતીના નામે પૈસા માંગવા માંડશે. પછી મેં નક્કી કર્યું કે હવે હું ફરી મારું કામ કરીશ અને ક્યારેય મારા સાસરે નહીં જાઉં. ઉપરથી મારા પતિ મહેશ એમ કહીને ગયો કે મારે તારી જરૂર નથી. તેઓ માનતા હતા કે સ્ત્રીઓ નબળી હોય તો જ સારું. તેને જે કહેવામાં આવે તેમ તેણે કરવાનું હોય છે. મારા સાસુ અને સસરાએ પણ તેને મને છોડી દેવા કહ્યું. પણ પછીના 6 મહિનામાં મહેશના હોશ ઉડી ગયા, કારણ કે હવે મારા સાસુને ખબર પડી કે ઘરમાં કામ કરતી વહુ જતી રહી છે. મહેશને પણ હવે કોઈ મહત્વ મળતું ન હતું. દરેકને ફક્ત તેના પૈસા જ જોઈતા હતા. ઘરમાં ખાવાનું પણ નહોતું. હોટલ અને નોકરાણીનું ભોજન ખાધા બાદ તેના હોશ ઉડી ગયા હતા. એક વર્ષ પછી તે મને મારા ઘરે મળવા આવ્યો અને કહ્યું કે મેં ભાડે મકાન લઈ લીધું છે, હવે આપણે ત્રણેય ત્યાં જઈને રહીશું. તું નોકરી કરી શકે છે. મારા તરફથી કોઈ પ્રતિબંધ તને નથી. આપણે બંને સાથે મળીને છોકરીનો ઉછેર કરીશું. હું સમજી ગઈ છું, સમજી ગયો છું કે મારા પરિવારના સભ્યો મને માત્ર પોતાના સ્વાર્થ સાધવાનું સાધન માનતા હતા અને તને પણ ત્રાસ આપતા હતા. બસ વિધિ, લગ્નના 5 વર્ષ પછી તને મારું જીવન બહુ સરળ લાગે છે. આ ખૂબ જ મુશ્કેલી સાથે બનાવવામાં આવ્યું હતું. રોશનીએ તેના આંસુ લૂછતા કહ્યું, હે મિત્ર, મને માફ કર. મને ખબર ન હતી કે તારી સાથે આટલું બધું થયું હતું. તે સાચું કહ્યું છે કે દૂરના ઢોલ મધુર લાગે છે. જ્યાં સુધી સત્ય ખબર ના પડે ત્યાં સુધી કોઈના વિશે અભિપ્રાય ન બનાવવો જોઈએ. હવે વધુ પડતી દુઃખી ન થા, સમજી ગઈ હોય તો તારી ચિંતા કરવા માંડ. અને શું કહ્યું? જે કમાય છે તે જ બોલે છે. શું તારી સાસુ અને નણંદ પૈસા કમાય છે અને તે તો આટલું બોલે જ છે? સંજોગો થોડા સમય માટે સ્વીકારી શકાય છે, પરંતુ સમાધાન કરવું એ તમારી જિંદગી બીજાને સોંપવા જેવું બની જતું હોય છે. પછી તે તમને ગમે તેમ નચાવી શકે છે. તેનાથી વધુ સારું છે કે અવાજ ઉઠાવવો જોઈએ. ના કહેતા શીખો. તમે જેટલું કરી શકો છો તેટલું કરો. તમારી ક્ષમતાથી વધુ કામ કરવાનો પ્રયાસ ન કરો, નહીં તો તમારું જ નુકસાન થશે, જેમ તારી સાથે થઈ રહ્યું છે. જરા જો તો ખરા, તારા સ્વાસ્થ્યને જો. તું કેટલી નબળી દેખાય છે. આંખોમાં પણ ખાડા છે. બહેન, ઘર સિવાય પણ એક દુનિયા છે, એ સમજ અને તું સમજદાર બન. રોશનીની વાત સમજીને વિધિ પણ કંઈક વિચારીને રેસ્ટોરન્ટમાંથી ઘરે પહોંચે છે. આ જોતાં જ સાસુએ કહ્યું, વહુ, તને થોડો સમય બહાર કેમ જવા દીધી? તે તો 1 કલાક કહીને ગઈ હતી અને હવે 3 કલાક પછી પાછી આવે છે. તને ખબર છે, તારી નણંદને ચા બનાવવી પડી, સસરા ગુસ્સે થતા હતા અને પિંકીને તો ખૂબ જ મુશ્કેલીથી દૂધ પીવડાવ્યું છે. આની પાછળ દોડવાથી અમારા પગ પણ દુખી ગયા છે અને કપડાં છત પર હજી પડેલા છે, તેને ઇસ્ત્રી કરવાની પણ હજુ બાકી છે. સાંજનું જમવાનું બનાવવાનું પણ હજુ બાકી છે. સાસુ અને નણંદ બંને બોલતા હતા. સારું થયું ને મમ્મી, આજે તમે મારી નણંદ દ્વારા બનાવેલી ચા તો પીધી. સ્વાદ પણ તમને બદલાઈ ગયો હશે. ક્યારેક મારા હાથની ચામાં ખાંડ ઓછી અને ખાંડ વધારે થઈ જતી હોય છે. હવેથી દીદી જ સમયસર પપ્પાજીને ચા આપશે. અને મમ્મી, જો તમે પિંકી માટે થોડી મહેનત કરી હોત તો આખરે તમે તેના દાદી જ છો ને, મારા કરતાં વધુ હક તો તમારો છે. હવેથી તમે તમારી પૌત્રીનું ધ્યાન રાખજો. તે મને ખૂબ પરેશાન કરે છે. કપડાં વિશે શું? હું કાલે સવારે પણ લાવી શકીશ. અને રસ્તામાં હું પ્રેસવાળાને કહેતી આવી છું કે કાલથી હું પ્રેસના કપડાં ત્યાં જ લઈ જઈશ. હું ગમે એટલા પ્રેસ કરું છું પણ બધા શર્ટમાં કરચલીઓ તો રહી જ જાય છે. અરે વાહ વહુ, તું બહાર કેમ ગઈ? વાતચીત કરતાં પણ શીખી ગઈ છે કે શું? તો સાંભળ.
વાત કરવાથી પેટ નથી ભરાતું. અમારે સમયસર જમવાનું જોઈએ, નહીં તો તારા સસરાના ગુસ્સાની તને તો ખબર જ છે. ત્યારે સાસુ મંજુલાજીએ બહેન હોવાનો ઢોંગ કર્યો અને કહ્યું, હા મમ્મીજી, તમને સમયસર મળશે. વિકાસ ઓફિસેથી આવતી વખતે હોટેલમાંથી જમવાનું લેતા આવશે, તે પણ તમારી પસંદગીનું જ. હવે તમારે અને દીદીને પપ્પા પાસેથી છુપી રીતે હોટેલનું ફૂડ મંગાવવાની બિલકુલ જરૂર નહીં પડે. ભગવાન જાણે કેટલી વાર મંજુલાજી હોટેલમાંથી શાક મંગાવતા અને રૂમમાં બેસીને છુપાઈને ખાતા હતા અને ઘરનું રાંધેલું ભોજન વાસી થઈ જતું હતું, જે બીજા દિવસે વિધિને ખાવું પડતું હતું. મંજુલાજી પાસે કહેવા માટે હવે કંઈ જ બચ્યું ન હતું. મા દીકરી બંને વિધિને જોતા જ રહી ગયા. જે આટલા વર્ષોથી મૌન બેઠેલી હતી એ આજે આટલું બોલે છે, આટલું અચાનક કેવી રીતે બોલવા માંડી? હવે જો હું વધારે બોલીશ તો મારે રાત્રે વાસણો પણ ધોવા પડશે, કેમ નહીં? જ્યારે દરેક બોલે છે ત્યારે તેને પણ બોલવાનો અધિકાર હતો. સત્યને ના કહી શકવાથી પીડામાંથી પણ રાહત મળી. ત્યાંથી વિધિ તેના રૂમમાં ચાલી ગઈ. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, મિત્રો સાથે વિડીયો જરૂરથી શેર કરજો.